Surat ના સરથાણામાં મહિલા તબીબનો આપઘાત. તબીબે બિઝનેસ હબના નવમા માળેથી ઝંપલાવ્યું. મહિલા તબીબનું આપઘાતનું કારણ હજુ અકબંધ છે. ફિઝિયો ક્લિનિક ચલાવતા હતા રાધિકા કોટડિયા. પોલીસે સીસીટીવીનું ડીવીઆર અને મોબાઈલ કબજે લીધો. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા અનુસાર રાધિકા કાફેમાં 20 મિનિટ સુધી રોકાઈ હતી. ચા અને પાણીનો ઓર્ડર આપ્યો. સોફા પર ચડી નવમા માળેથી છલાંગ લગાવી, આ પ્રત્યક્ષદર્શીનું કહેવું છે.
Surat ના સરથાણા વિસ્તારમાં એક કરુણ ઘટના બની કે જ્યાં એક મહિલા તબીબે નવમા માળેથી પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવી લેતા પરિવાર ઉપર આબ તૂટી પડ્યું હતું. આ ઘટના છે શુક્રવારના રોજ સાંજે 7 વાગ્યા કે જ્યાં Surat ના સરથાણા વિસ્તારમાં જે સરથાણા બિઝનેસ હબ આવેલ છે, એ બિઝનેસ હબના નવમા માળે જે ખાસ કરીને જે ચાય પાર્ટનર કાફે આવેલું છે અને આ ચાય પાર્ટનર કાફેની અંદર આ મહિલા તબીબ રાધિકા કોટડિયા છે તે આવી હતી અને જોઈ શકાય છે તસવીરોમાં કે આ એ ટેબલ છે જ્યાં મહિલા તબીબ છે તે ચાનો ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ સોફા ઉપર ચડી અને આ સોફા ઉપરથી નવમા માળેથી નીચે પડતું મૂકી અને પોતાના જીવનનો અંત આણી દીધો હતો. જો કે તેણીના આપઘાત કરવા પાછળનું કારણ હાલ ચોક્કસ જાણી શકાયું નથી, પરંતુ મહિલા તબીબના આપઘાતના પગલે પરિવારજનોના પગ તળેથી જમીન સરકી પડી છે. આપણે જણાવી દઈએ કે રાધિકા કોટડિયા એ 27 વર્ષીય ફિઝિયોથેરાપિસ્ટ જે ક્લિનિક છે તે ચલાવતી હતી અને હાલ જ તેની સગાઈ પણ થઈ હતી. જોકે ટૂંક જ સમયની અંદર પરિવારજનો દ્વારા લગ્ન પણ લેવામાં જે તૈયારી કરવામાં આવી રહી હતી અને તે પહેલાં જ રાધિકાના અંધારિયા પગલાંને લઈને પરિવારજનોમાં શોકની લાગણી ફરી વળી છે. ત્યારે હાલ સરથાણા બિઝનેસ હબની અંદર આવેલ જે ચાય પાર્ટનર કાફે છે એ કાફેની અંદર જે રાધિકા કોટડિયા ક્યારે આવી હતી અને કઈ રીતે તેની ગતિવિધિ જોવા મળી હતી, આપણી જોડે કાફેના એ કર્મચારી ઉપસ્થિત છે કે જેને રાધિકા કોટડિયાએ ઓર્ડર આપ્યો હતો. આપકા નામ?
तोहिद अली।
तो बताइए क्या हुआ था पूरा मामला?
सर मैम आई थी, ऑर्डर दिया मैम ने चाय का और मैम सीधे इधर आ गई। फिर मैम ने पानी का गिलास और एक बोतल का ऑर्डर वापस दिया। फिर मैंने ऑर्डर दे दिया मैम को। फिर मैं सीधा किचन में चला गया और किचन से बाहर आया तो मैम सोफे के ऊपर खड़ी थी इधर, है ना, इधर से इसके ऊपर चढ़ी, इसके ऊपर अड़ने की फिर छलांग मार दी मैम ने।
हाँ, आपने खुद अपनी आंखों से देखा?
हाँ।
आपने बचाने की कोशिश की कुछ?
सर कोई इधर था ही नहीं और मैं था वहाँ पे, तो वो उधर से साफ साफ दिखता बाहर वाला कि क्या क्या कर रहा है कौन।
इधर और कोई बैठा था यहाँ पर?
नहीं सर, और कोई नहीं था।
क्या लग रहा था उनके चेहरे पे से?
एकदम स्माइल कर रही थी मैम तो।
आपने आवाज़ तो लगाई होगी ना?
सर सुनती नहीं है तो अंदर की आवाज़ बाहर नहीं सुनती।
तो आप जैसे देखा तो आप अंदर बाहर से भाग के तो आए होंगे ना?
हाँ, इतना तो आया था सर, इतने में हो गया।
क्या बोला आपने? आवाज़ लगाई थी उनको, क्या बोला था?
रुको मैम रुको, इतने में मैम चले गए।
उसके बाद क्या हुआ?
फिर क्या सर, फिर नीचे चले गए सभी लोग।
તો બિલકુલ જે પ્રમાણે આપે સાંભળ્યું હશે, આ ચાય પાર્ટનર કાફેના કર્મચારી છે જેમણે જણાવ્યું કે આ એક લેયર છે અને આ લેયરની બહાર છે ત્યાં કર્મચારી હાજર હતો. ચા અને પાણીનો ઓર્ડર આપ્યો હતો અને કર્મચારીએ આ બંને જે રાધિકા કોટડિયાને આપ્યા બાદ પરત જે આ લેયરની બહાર ચાલ્યા ગયો હતો. જો કે ત્યારબાદ રાધિકા એ છે તે આ સોફા ઉપર ચડી અને એકાએક મોતની છલાંગ લગાવી દીધી હતી. એ જે ફૂટપ્રિન્ટ પણ આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ ફૂટપ્રિન્ટ છે કે જ્યાં સોફા પર રાધિકા કોટડિયા ચડીને ઊભી રહી હતી અને ત્યારબાદ છે તે આ જે ગેલેરીનો ભાગ છે, ગેલેરીમાંથી જે નીચે પડતું મૂકતા તેણી મોતને ભેટી હતી. હાલ રાધિકા કોટડિયાના આ અણધાર્યા પગલાના પાછળ શું કારણ જવાબદાર છે તે હાલ જાણી શકાયું નથી, પરંતુ સરથાણા પોલીસ દ્વારા રાધિકાના પરિવાર અને મોબાઈલના આધારે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક જે અનુમાન છે કે મંગેતર જોડે કોઈ અનબનાવ બનવાના કારણે તેણી આ પગલું ભર્યું હોઈ શકે છે, પરંતુ પોલીસ તપાસના અંતે ચોક્કસ કારણ મોતનું સામે આવી શકે તેમ છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.